આ ઘટના અંગે મળતી માહિતી મુજબ એસએમસીને બાતમી મળી હતી કે મૂળ રાજસ્થાનના અને હાલ નવસારીના બીલીમોરામાં રહેતા શાર્પ શુગર ગેંગના બે શખ્સને એક હરિયાણા અને એક મધ્યપ્રદેશનો શખ્સ હથિયાર આપવા આવ્યા છે અને એ અનુકૂળ હોટલમાં રોકાયા છે. જેથી બાતમીના આધારે એસએમસીની ટીમે દરોડો પાડ્યો હતો. જોકે ત્યાં રાજસ્થાનના બે આરોપી જ મળ્યા હતા, જેમને ઝડપીને પોલીસે પૂછપરછ કરતા અન્ય બે આરોપી નજીકમાં આવેલા સોમનાથ મંદિરે દર્શન કરવા ગયા હોવાનું જણાવ્યું હતું. હરિયાણા અને મધ્યપ્રદેશથી આવેલા બે આરોપી મંદિરે હોવાથી એસએમસી ટીમ મંદિરે પહોંચી હતી, જ્યાં પોલીસને જોઈને આરોપીઓએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો અને સાથે એક આરોપીએ પોલીસ ઉપર ગોળીબાર કર્યો હતો, જેથી સ્વ બચાવમાં પોલીસે પણ સામે ગોળીબાર કર્યો હતો. પોલીસ અને ગેંગ વચ્ચે બે રાઉન્ડ ફાયરિંગ થતા એક આરોપીને પગમાં ગોળી વાગતા તે ઈજાગ્રસ્ત થયો છે, જેથી પોલીસે ઈજાગ્રસ્ત આરોપીને સારવાર અર્થે ખસેડ્યો છે. બાકીના ત્રણ આરોપીઓની ધરપકડ કરીને તેમના કબજામાંથી ત્રણ દેશી બનાવટની પિસ્તોલ અને સત્યાવીસ જીવતી કારતૂસ જપ્ત કરી આગળની તપાસ હાથ ધરી છે. હાલમાં પરિસ્થિતિ નિયંત્રણ હેઠળ છે.